હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હલો ડૉક્ટરમાં હું ડૉક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે વર્લ્ડ ઓટિઝમ ડે. દર્શક મિત્રો, ઓટિઝમ એક એવી માનસિક પરિસ્થિતિ છે જે નાનપણથી જ બાળકોમાં જોવા મળતી હોય છે. ઓટિઝમ ધરાવતા બાળકોની વ્યવહાર અને વર્તણૂક સામાન્ય બાળકો કરતાં તદ્દન જુદી જોવા મળે છે. આ રોગનું પ્રમાણ પાશ્ચાત્ય દેશોમાં વધુ જોવા મળી રહ્યું છે અને હવે ભારત દેશમાં પણ આ રોગનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, વિશ્વ ઓટિઝમ ડે નિમિત્તે માતા પિતા તેમજ બાળકોને મૂંઝવતા અનેક પ્રશ્નોના નિરાકરણ લાવવાનો આજે અમે દૂરદર્શનના માધ્યમથી પ્રયાસ કરી રહ્યા છીએ અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર અદીપ્તિ ભટ્ટ મેડમને. નમસ્કાર મેડમ, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. ડૉક્ટર અદીપ્તિ મેડમનો જો હું પરિચય આપું તો તેઓ સિનિયર કન્સલ્ટન્ટ છે, માનસિક રોગોના નિષ્ણાંત છે અને અમદાવાદની હોસ્પિટલ ફોર મેન્ટલ હેલ્થમાં ફરજ બજાવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે આપણે વિશ્વ ઓટિઝમ ડે નિમિત્તે બાળકોમાં જોવા મળતા એક માનસિક રોગ કે માનસિક સમસ્યા વિશે ખૂબ જ અગત્યની ચર્ચા કરીશું અને તેને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો હોય તો આપ આપને કોલ કરી શકો છો. ટેલિફોન લાઇન ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં આપને દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર અદીપ્તિ મેડમ, હવે જો આપણે આજના કાર્યક્રમની શરૂઆત કરીને ખૂબ જ અગત્યનો એક સંવેદનશીલ વિષય આપણે આજે દર્શક મિત્રોને સમજાવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ તો આપણે શરૂઆત કરીએ કે આજે વિશ્વ ઓટિઝમ ડે છે કે વિશ્વ ઓટિઝમ દિવસ છે, એ ક્યારે ઉજવવામાં આવતો હોય છે અને મેડમ તેનું શું મહત્ત્વ રહેલું છે?
જી, વિશ્વ ઓટિઝમ દિવસ એટલે ઓટિઝમ વિશે અવેરનેસ ફેલાવવા માટે આખી વર્લ્ડમાં 2 એપ્રિલ એટલે 2 એપ્રિલે આ છેલ્લા 18 વર્ષથી આ દિવસ મનાવવામાં આવે છે. ખાસ કરીને દિવસ મનાવવાનું એટલે આ દિવસ અને આખા એપ્રિલ મહિના દરમિયાન ઓટિઝમને લઈને બાળકોમાં, બાળકોના માતા પિતામાં અને સ્કૂલ લેવલે અથવા તો એજ્યુકેશન સિસ્ટમમાં કે પછી ગવર્મેન્ટ લેવલે અને ઇન જનરલ બધા જ લોકોમાં ઓટિઝમ વિશે માહિતી ફેલાય, એના વિશે સેન્સિટાઇઝેશન થાય, ઓટિઝમથી જે પીડાતા બાળકો છે એને શું તકલીફ પડે અને એને આપણે કઈ રીતે નિરાકરણ લાવી શકીએ તેનું ચિંતન મનન થાય, તે હેતુથી આ દિવસ મનાવવામાં આવે છે. અને એમાં દર વર્ષે જુદી જુદી થીમ પણ નક્કી કરવામાં આવે છે, જેના અનુસાર આ વિષયના નિષ્ણાતો અને એના રિલેટેડ જે સરકારના ભાગો છે તે પણ આ થીમને લઈને આખું વર્ષ આ વસ્તુ પર કામ કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
જી મેડમ, આપે કહ્યું તે પ્રમાણે છેલ્લા 18 વર્ષોથી આ દિવસ મનાવવામાં આવતો હોય છે અને છેલ્લા ઘણા સમયથી બાળકોમાં ઘણા વર્ષોથી આ જે સમસ્યા છે બાળકોમાં જોવા મળતી હશે, પરંતુ તેને લગતી જાગૃતિ વધુમાં વધુ ફેલાય તે માટે 2 એપ્રિલનો દિવસ અને ખાસ કરીને સમગ્ર એપ્રિલ માસ આપણે વિશ્વ ઓટિઝમ દિવસ કે માસ તરીકે તેની જાગૃતિના કાર્યક્રમો કરતા હોઈએ છીએ. મેડમ, તો હવે આજે રોગ છે કે જેને માનસિક સમસ્યા કે માનસિક પરિસ્થિતિ તરીકે જો આપણે મૂલવીએ તો એ ઓટિઝમ શું છે તે વિશે થોડીક દર્શક મિત્રોને માહિતી આપશો?
તો ઓટિઝમ એક પરિસ્થિતિ છે, એ આપણે એને રોગ નહીં કહીએ, પણ એક પરિસ્થિતિ છે જેનું બેઝિક એને બાળકના વિકાસ દરમિયાન, એમાં ખાસ કરીને એના બ્રેઇનના વિકાસ દરમિયાન ક્યાંક કંઈક ખામી સર્જાતા, ઘણી વખત મોટા ભાગે એમાં જીનેટિક કારણોથી આ જે બાળકોનું મગજ છે એ બીજા બાળકો કરતાં જુદું ડેવલપ થાય છે અને એટલે એમની વિચારવાની ક્ષમતા, એમની બુદ્ધિશક્તિ, એમની ઇમોશનલ સ્ટેટસ એ બીજા કરતાં જુદું થતું હોય છે. એટલે આપણે ખાસ કરીને જો ઇંગ્લિશમાં વાત કરીએ તો એને ન્યુરો ડાયવર્સિટી કહે છે, એટલે કે બીજા કરતાં જુદું મગજ ધરાવતા લોકો. એને આપણે રોગની બદલે એક જુદી પરિસ્થિતિ છે એવું સમજીએ અને એ પરિસ્થિતિને અનુકૂલન બાળકો પણ કઈ રીતે સાધી શકે અને એની આજુબાજુના લોકો એ પરિસ્થિતિને કેવી રીતે સમાજમાં વધારે અનુકૂળ બનાવી શકીએ એના પર કામ કરવું એ આપણો મુખ્ય હેતુ હોય.
જી, અર્થાત મેડમ આપે કહ્યું કે આ એક રોગ તરીકે ઓટિઝમને ન લેતા એક માનસિક પરિસ્થિતિ તરીકે આપણે જોવું જોઈએ કે જેના કામમાં જે બાળકો છે એની માનસિક પરિસ્થિતિ અન્ય બાળકો કરતાં કંઈક જુદી હોય છે, તેમનું વ્યવહાર, વર્તણૂક કે તેમની સંવેદનશીલતા અન્ય બાળકો કરતાં ક્યાંક જુદી જોવા મળતી હોય છે.
જુદી છે.
તો મેડમ, તેના કોઈ ચોક્કસ કારણો શું આપણે શોધી શકીએ છીએ કે કેમ?
ટ્રુ. મોટા ભાગના બાળકોમાં આપણે એવું જોવા મળે છે કે આ કારણ જે છે એ જેનેટિક છે. ઘણી વખત મોટી ઉંમરની સ્ત્રીઓને બાળક જ્યારે જન્મે ત્યારે ઓટિઝમ થવાનું રિસ્ક વધારે હોય છે. ઘણી વખત લો બર્થ વેઇટ એટલે કે ઓછા વજનનું બાળક જન્મ્યું હોય એમને પણ આ પરિસ્થિતિ ઉદ્ભવે એવા કારણો વધારે હોય છે. ઘણી વખત પ્રીમેચ્યોર બર્થ થયું હોય એટલે કે ડિલિવરી અધૂરા માસ પર થઈ હોય એવા બાળકોને પણ આવું કન્ડિશન ઓટિઝમ થવાના ચાન્સીસ વધારે હોય છે. આમ ઘણા બધા એ વખતે એવા બધા સંશોધનો થયા છે કે શું અમુક ઇન્ફેક્શનના લીધે ઓટિઝમ થઈ શકે અથવા તો અમુક પ્રકારના માતાના વર્તનથી આવું થઈ શકે, પણ સાયન્ટિફિકલી એ સાચું નથી. મોટા ભાગે જીનેટિક કારણો અને જે બર્થ રિલેટેડ પરિસ્થિતિઓ છે એને જો આપણે કંટ્રોલ કરી શકીએ તો ઓટિઝમ ને કંટ્રોલ કરી શકાય.
જી, અર્થાત મોટાભાગે જેનેટિક્સ એટલે કે વારસાગત કારણો અથવા તો જનનિક કારણો જેમ આપણે કહી શકીએ જેને, તો તેના કારણે આ જે સમસ્યા છે કે અસંતુલન છે, પરિસ્થિતિ છે એ બાળકોમાં ઉદ્ભવતી હોય છે.
પરિસ્થિતિ છે.
મેડમ, કેવા પ્રકારના લક્ષણો બાળકમાં શારીરિક, માનસિક કે વ્યવહારને લગતા, વર્તણૂકને લગતા કેવા પ્રકારના જુદા જુદા લક્ષણો એમાં જોવા મળે છે કે જેના કારણે જે બાળક છે એ સામાન્ય બાળક કરતાં જુદું તરી આવતું હોય છે?
આવા બાળકોમાં ખૂબ નાની વયથી આપણને બાળકો આપણા બીજા બાળકો કરતાં જુદા લાગે, એટલે મોટા ભાગના બાળકોને 2-2.5 વર્ષના થાય એટલે માતા પિતાને એવું લાગે કે આ બાળક મારા બીજા બાળક કરતાં કંઈક જુદું છે. જેમ કે એની બોલવાની ક્ષમતા જેનો જલ્દી વિકાસ ના થાય, બાળક આંખ માંડીને ના જોવે, એટલે કે આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે આંખથી આંખ મિલાવીને વાત ના કરે, જે સોશિયલ સિચ્યુએશન્સમાં જે બિહેવ કરવાનું હોય, બીજા સાથે બાળકો સાથે રમવાનું હોય કે રમકડાથી રમવાનું હોય તો એમાં એને પર્ટિક્યુલર રમકડામાં જ રસ પડે, બીજા બાળકો સાથે રમવામાં એને રસ ના પડે. ઘણી વખત એવું થાય કે જે રમકડાથી જે પ્રમાણે રમવાનું હોય, જેમ કે સાયકલ હોય તો આપણે સાયકલને પેન્ડલ મારીને સાયકલ ચલાવવી એ એક નોર્મલ રમત કહેવાય, પણ આવા બાળકો સાયકલને ચલાવવાની બદલે એને સાયકલને ઊંધી કરીને એના પૈડાથી રમવાનું પ્રિફર કરે. ઘણી વખત કોઈ એક વસ્તુ માટે એમનો લગાવ બહુ કન્સિસ્ટન્ટ થઈ જાય અને જીદના હદ સુધી પણ થઈ શકે કે અમુક જ થાળીમાં જમવું, અમુક જ પ્રકારના કપડાં પહેરવા, અમુક જ પ્રકારના રમકડાથી રમવું અથવા તો અમુક જ પ્રકારની પથારીમાં સૂવું, એટલે હદ સુધી કે જો કદાચ એ થાળી ન હોય તો એ બાળક ન જમે.
એટલી જીદ સુધી પણ થઈ જતું હોય છે. જેમ જેમ ઉંમર વધે અને પછી બાળકને એવું રિયલાઇઝ થાય કે આ હું બીજા કરતાં કંઈક જુદો છું, એ પરિસ્થિતિ આવતા બાળકમાં ડિપ્રેશન, એન્ઝાયટી એવા પણ લક્ષણો જોવા મળતા હોય છે, જેમાં બાળક ઉદાસ રહે, કદાચ સ્કૂલે જાય તો ત્યાં ભણે નહીં, બીજા સાથે મિક્સ ના થઈ શકે. ઘણી વખત આવા બાળકો ઇમ્પલ્સિવ થઈ જાય, એટલે કેમ કે એને સમજણ નથી પડતી કે બીજા સાથે કઈ રીતે વાત કરવું, એટલે ગુસ્સામાં મારી દે, વસ્તુઓ તોડફોડ કરે, ફેંકી દે, આવું પણ જોવા મળતું હોય છે. અને ઘણી વખત ઓટિઝમની સાથે સાથે બાળકની બુદ્ધિનો વિકાસ પણ ઓછો થાય તો લો આઈક્યુ એ પણ એક પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
જી દર્શક મિત્રો, ઓટિઝમને લગતી ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ હાલ લઈએ એક વિરામ.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન 1100. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, 24 કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો 1100 અને 100% સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજે આપણે માહિતી મેળવી રહ્યા છે ઓટિઝમ વિશે અને આજે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર દીપ્તિ ભટ્ટ મેડમ. મેડમ, આપ જણાવી રહ્યા હતા કે જે ઓટિઝમ ધરાવતા જે બાળકો છે તેના વર્તણૂકમાં અમુક પ્રકારની ભિન્નતા જોવા મળતી હોય છે અને આપણે એમ જોતા હોઈએ કે ખાસ કરીને દર્શક મિત્રોને એવો પ્રશ્ન થાય કે જીદ કરવી કે અલગ કંઈક વર્તણૂક કરવું કે મૂળ પ્રમાણે વર્તણૂક કરવું, એ તો દરેક બાળકની એક સામાન્ય ટેવ હોય જ છે. તો હવે એનું ચોક્કસ નિદાન કેવી રીતે થઈ શકે કે આ જે વસ્તુ છે ઓટિઝમના કારણે થઈ રહી છે?
તો જ્યારે બાળક આપણને એવું લાગે કે આ સોશિયલી ઓકવર્ડ છે, બીજા કરતાં કંઈક વધારે જુદું છે, તો એનું ઓટિઝમ છે કે નહીં એનું નિદાન કરવા માટે સાયકિયાટ્રિસ્ટ એટલે કે મનોચિકિત્સક અને સાયકોલોજિસ્ટ એટલે કે મનોચિકિત્સક છે એની આપણે હેલ્પ લેવી જોઈએ. હવે મનોચિકિત્સક શું કરશે? તો પહેલાં તો એને બાળકનો ઇન્ટરવ્યૂ અને માતા પિતા સાથે આખી વાત કરીને કે બાળકનો જન્મ કેવી રીતે થયો, ત્યાંથી શરૂ કરીને એની આખી ડેવલપમેન્ટ હિસ્ટ્રી કે બાળકનું જે સમયસર જે પ્રમાણે ડેવલપમેન્ટ થવું જોઈએ તે થયું છે કે નહીં, અને એના પછી અમુક પ્રકારના special questionnaire Government of India દ્વારા બનાવવામાં આવ્યા છે, જેના આધારે ઓટિઝમનું નિદાન થતું હોય છે. જેમાં એક છે ઇન્ડિયન ઓટિઝમ સ્કેલ અને બીજો એક છે કે ઇન્કલાઇન, જેના આધારે ઓટિઝમનું નિદાન અને એની સિવિયારિટી નક્કી થતી હોય છે. હવે આ જે સ્કેલ છે એ નિષ્ણાત દ્વારા અપ્લાય કરવાની જરૂરત હોય છે, જેમાં માતા પિતાનો મોટો રોલ છે. એટલે ઘણી વખત એવું થતું હોય કે એવું થાય કે બાળકને કોઈ દૂરના સગા કદાચ નિદાન કરાવવા માટે લઈને જાય તો પ્રોપર માહિતી મળતી નથી હોતી. એટલે માતા પિતા અને બાળક એક યુનિટ તરીકે કામ કરીને આમાં ડાયગ્નોસિસ અને એનું ટ્રીટમેન્ટ થાય એ ખૂબ જ અગત્યનું છે. અને આ જે નિદાન કરવા ક્યાં થઈ શકે, જો એવો પ્રશ્નનો આપણે જવાબ આપીએ તો દરેક ડિસ્ટ્રિક્ટના ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત સાયકિયાટ્રિસ્ટની અવેલેબલ હોય છે અને એ સાયકિયાટ્રિસ્ટ જે છે દરેક ડિસ્ટ્રિક્ટના સાયકિયાટ્રિસ્ટ આ નિદાન કરી શકે.
જી, અર્થાત દરેક જિલ્લા હોસ્પિટલમાં માનસિક રોગોના જે નિષ્ણાંત છે એ આપે કહ્યું પ્રમાણે જે સ્કોર છે એ મુજબ આ બાળકોનું એક ચોક્કસ પ્રકારનું મૂલ્યાંકન કરે અને ત્યારબાદ એ કહી શકે કે આ બાળકને આ પ્રકારની ઓટિઝમ છે કે નહીં ને.
ઓટિઝમ છે કે નહીં. એના સિવાય દરેક મેડિકલ કોલેજમાં અને મેન્ટલ હોસ્પિટલોમાં પણ આ નિદાન થઈ શકે છે.
જી જી, તો મેડમ, હવે જ્યારે નિદાન થઈ ગયું બાળકનું કે આ બાળકને આ પ્રકારની કોઈક અલગ પ્રકારની માનસિક પરિસ્થિતિ સાથે બાળક જીવી રહ્યું છે, તો મેડમ, કેવા પ્રકારની સારવાર પદ્ધતિઓ હવે ઉપલબ્ધ છે આપણા દેશમાં અને તે કેવી રીતે બાળકને આપણે તેને તેમાંથી બહાર કાઢી શકીએ મેડમ?
જો આ એક આમ જોવા જઈએ તો આ કોઈ રોગ નથી કે આપણે દવાથી મટાડી દઈએ. તો આપણે જે મેઇન ફોકસ આપણું છે એ બાળકનું બિહેવિયર બદલવાનું, જે રોંગ બિહેવિયર છે એને સુધારવાનું, જે આપણે બિહેવિયર થેરપી દ્વારા કરી શકીએ, અને એની જે શક્તિ છે એ શક્તિને વિકસાવવાનું એ મુખ્ય આપણો હેતુ હોય છે કે બાળક જે છે એનો આઈક્યુ સારો છે, એ ભણી શકે છે, તો એને કઈ રીતે સારું એજ્યુકેશન મળે અને એ ફૂલ પોટેન્શિયલથી કામ કરી શકે એ આપણો ધ્યેય હોવો જોઈએ. તો એના માટે જે છે કે એક તો જે સાવ નાની વયના બાળકો હોય એને sensory focus therapy, sensory integration therapy, behaviour therapy અને કોગ્નિટિવ થેરપી આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. અને મેં જેમ પહેલાં કહ્યું એમ આ માત્ર બાળકની સાથે નથી કરવાનું, આમાં પેરેન્ટ્સનો ખૂબ મોટો રોલ હોય છે અને જો સ્કૂલ અને ટીચર હોય પણ જો આમાં ઇન્વોલ્વ થાય તો સોનામાં સુગંધ પડે.
જી મેડમ, એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, આપની સાથે વાત કરવા માંગે છે. જગદીશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે લીંબડીથી.
હાજી હાજી હાજી, નમસ્કાર નમસ્કાર.
જી નમસ્કાર જગદીશભાઈ. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી, મારો બાબાનો બાબો છે, પૌત્ર, એનું નામ હિરેન છે.
જી
અરે અને છે ને 3 વર્ષનો છે, પણ એને આમ ઓટિઝમના બધા લક્ષણો જે અત્યારે મેં જોયા ને એ ટાઈપના દેખાય છે.
જી
પછી એને સ્પીચ થેરાપી અને એ બધું પણ આપીએ છીએ. તો અત્યારે શું આ સારું થઈ શકે પછી?
જી જી જગદીશભાઈ. મેડમ.
જગદીશભાઈ, thank you તમે કોલ કર્યો એના માટે.
હાજી હાજી.
પણ હા, ચોક્કસ સારું થઈ શકે અને આપણે આ એક લાંબા ગાળાની પ્રોસેસ છે એવું સમજીને ચાલવું જોઈએ.
જે ટ્રીટમેન્ટ છે એનો પીરિયડ 6 મહિના કે 12 મહિના નથી, ઘણી વખત 5-7 વર્ષ સુધી ચાલતું હોય છે અને બાળક જેમ મોટું થાય એમ પછી થેરપીની જરૂરત ઘટે અને પોતાની જાતે એ મેનેજ કરતો થઈ જાય એવું થતું હોય છે. એટલે મારી તમને સલાહ ખાસ એ છે કે તમે આ જે થેરપી છે એ લાંબા ગાળા સુધી ચાલુ રાખશો તો ચોક્કસ તમને સારું પરિણામ મળશે.
જી મેડમ, આપણે જોઈએ છે કે જે બાળકો છે એ મોટાભાગનો સમય તેમની શાળામાં કે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં વિતાવતા હોય છે અને ત્યાં જો મેડમ શાળાના શિક્ષકો જો આના વિશે જાગૃત હોય તો ઘણીવાર એવું બની શકે કે તેનું બાળકનું નિદાન વહેલી તકે થાય.
વહેલી થશે.
તો મેડમ, કેવી રીતે મદદરૂપ થઈ શકે શાળાના શિક્ષકો આવા બાળકો માટે?
શાળાનો આમાં હું બે પ્રકારે રોલ જોઉં છું. એક તો સૌથી પહેલાં કે અર્લી આઈડેન્ટિફિકેશન, એટલે કે વહેલા નિદાન થાય. જો શાળામાં કોઈ બાળક એવું અતડું રહેતું હોય, એકલું રહેતું હોય, તો શાળા પણ પોતાની રીતે મા બાપને એની જાણ કરે અને એનું નિદાન થાય એમાં રસ લે તો આપણે અર્લી આઈડેન્ટિફાઈ કરી શકીએ. અને બીજું, આવું બાળક જ્યારે નિદાન થઈ ગયું છે તો એને પછી કઈ રીતે મેનેજ કરવું એમાં પણ સ્કૂલનો મોટો રોલ છે. એમાં ખાસ કરીને જો સ્કૂલમાં સ્પેશિયલ એડ્યુકેટર્સ હોય તો એ લોકોને ખ્યાલ છે કે ઓટિઝમવાળા બાળકોને આપણે કઈ રીતે મદદ કરી શકીએ. ઘણા બધા ઓટિઝમના બાળકો હાઈ ફંક્શનિંગ, એટલે કે જેનો આઈક્યુ સારો હોય છે, એ લોકો નોર્મલ સ્કૂલમાં પણ ભણી શકે એટલું બુદ્ધિઆંક ધરાવતા હોય છે. એમને માત્ર જરૂર હોય છે સપોર્ટ કરવાની. ઘણી વખત એવું થતું હોય કે આવા બાળકો ગ્રુપ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ નથી કરી શકતા, કેમ કે એમને બીજા લોકોની સાથે વાત કરવાનું, એમની સાથે ભળવાનું એમને ફાવતું નથી. તો એમને ગ્રુપ એક્ટિવિટીમાંથી મુક્તિ આપી શકે સ્કૂલ. એમને પર્સનલ વાઇવા લેવાનો અથવા તો પર્સનલી એમને ક્વેશ્ચન પૂછવાનું, ક્લાસમાં એમને ગ્રુપની વચ્ચે, ક્લાસની વચ્ચે એને ઊભા કરીને બોલવાનું નહીં કહેવું, એને જે ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે એક્ઝામમાં પણ જે છૂટછાટ આપવાની થતી હોય એના માટે એને મદદ કરવી. અને સાથે સાથે જ્યારે એને ઇમોશનલ સપોર્ટની જરૂર પડે તો એ એક ટીચર જે છે, જે 7થી 8 કલાક બાળક સાથે દિવસમાં રહેતું હોય છે, એ એને ઇમોશનલ સપોર્ટ પ્રોવાઈડ કરે તો એ બાળકની જિંદગી બની શકે.
જી મેડમ, એક અન્ય કોલર આપણી સાથે વાત કરવા માંગે છે. દિશાબેન આપણી સાથે જોડાઈ ગયા છે બાયડથી. હેલો, હેલો દિશાબેન. હેલો.
હા.
જી જી, આપનો પ્રશ્ન જણાવશો દિશાબેન?
મારું બાળકને ઓટિઝમ છે, માઇનોર છે.
જી.
મારા બાળકને ઓટિઝમ છે.
જી દિશાબેન.
હા, તો મેં ઓલરેડી એની ટ્રીટમેન્ટ કરાવી છે. અત્યારે હવે વર્ડ્સ ઉપર આવ્યો છે, તો એ બાળક નોર્મલ બાળક જેવું થઈ શકશે?
જી મેડમ.
મેં જેમ પહેલાં કહ્યું દિશાબેન, આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, બરાબર? હવે એક તમે એના નિષ્ણાંત પાસે એનું અસેસમેન્ટ કરાવી અને એનું કેટલું સારું થઈ શકે એનું આપણે વાત કરી શકીએ, પણ બેઝિકલી આ એક કન્ટિન્યુઅસ અને લોંગ ટર્મ પ્રોસેસ છે, જેમાં તમે જોડાયેલા રહેશો તો ડેફિનેટલી તમને સારો એમાં રિસ્પોન્સ મળશે.
જી દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ ફરી લઈએ એક વિરામ.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન 1100. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, 24 કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો 1100 અને 100% સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે વર્લ્ડ ઓટિઝમ ડે અને આપણી સાથે દૂરદર્શનમાં આજે આમંત્રિત છે ડૉક્ટર અદીપ્તિ ભટ્ટ મેડમ. હા મેડમ, બ્રેક પહેલાં આપે દર્શક મિત્રોને અને આપણા કોલર મિત્રોને ઘણી બધી માહિતી આપી ઓટિઝમ વિશે. હવે ખાસ કરીને મેડમ, માતા પિતાને તેમના બાળકોના ઉછેરમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે, તો મેડમ એ કેવી રીતે આ બાળકોનું સારી રીતે ઉછેર કરી શકે અને શું એ લોકોએ ધ્યાન રાખવું, શું કાળજી લેવી, તે વિશે આપ માહિતી આપશો?
એટલે માતા પિતા જ્યારે આ નિદાન થાય કે મારા બાળકને ઓટિઝમ છે, ત્યારે ઘણી વખત એ લોકો એકદમથી ડિપ્રેશનમાં આવી જતા હોય છે અથવા તો એકદમથી પરિસ્થિતિને એક્સેપ્ટ નથી કરી શકતા. તો એ મારું સૌથી પહેલાં કહેવું એવું છે કે જો તમે એને એક પહેલાં એક્સેપ્ટ કરશો તો તમે વધારે સારી રીતે એનો સાથે ડીલ કરી શકશો. અને આમાં બાળક અને માતા પિતાએ એક યુનિટ તરીકે કામ કરવાનું છે અને તો એ લોકો બાળકને હેલ્પ કરી શકશે, બાળકને એના ફૂલ પોટેન્શિયલ સુધી પહોંચવામાં મદદ કરી શકશે. તો માતા પિતાએ સૌથી પહેલાં તો પરિસ્થિતિને એક્સેપ્ટ કરવાની, એનું ટાઈમસર નિદાન થાય, એની બિહેવિયર થેરપી શરૂ થાય, એના માટે એની યોગ્ય જગ્યાએ બાળકને લઈ જવું જોઈએ. બીજું, ઘણી વખત એવું થતું હોય છે કે જે નિષ્ણાત જે સલાહ આપે એ માતા પિતાને ઘરે ફોલો કરવાની થતી હોય છે. જેમ કે સાયકોલોજિસ્ટે કોઈક હોમવર્ક આપ્યું કે આટલી આટલી વસ્તુ આપણે આ અઠવાડિયામાં બાળક પાસે કરાવવાની છે, તો એ આપણે એને જે પણ છે એ ફોલો કરવાનું, એને હોમવર્ક તરીકે જે પણ આપણને થેરપી સજેસ્ટ કરવામાં આવી છે એને આપણે ફોલો કરવાની. ઘણી વખત એવું થતું હોય કે ડૉક્ટર અને ટીચર વચ્ચેનું કમ્યુનિકેશનનું માધ્યમ માત્ર માતા પિતા જ હોય છે. તો એ માતા પિતાએ આ જે સ્કૂલથી જે પણ કમ્પ્લેનો છે એ ડૉક્ટરને જણાવવી, ડૉક્ટર જે સલાહ સૂચન આપે એને ટીચર સુધી લઈ જવી, એ કાંઈ પણ જે પણ છે એ કમ્યુનિકેશન જે છે એ કન્ટિન્યુ રાખવાનું છે. અને હું સમજુ છું કે માતા પિતા માટે પણ આ એક ઘણું પ્રોબ્લેમ હોય છે. ઘણી વખત ખબર નથી હોતી કે સાચી સલાહ ક્યાંથી મળશે, કોણ આપણને મદદ કરશે. તો એના ઘણા બધા સપોર્ટ ગ્રુપ પણ ચાલે છે ઓનલાઈન, એના વિશે ઘણું બધું તમને વાંચવા સમજવા મળી શકે છે અને એ જે સપોર્ટ ગ્રુપ છે એમાં ઇન્વોલ્વ થવું ખૂબ જરૂરી છે. આપણા જે ગુજરાતમાં પણ આવા સપોર્ટ ગ્રુપ ચાલે છે અને ઇન્ડિયામાં પણ ચાલી રહ્યા છે સપોર્ટ ગ્રુપ. હવે સપોર્ટ ગ્રુપમાં જોડાવવું કેમ અગત્યનું છે? કેમ કે એક તો સપોર્ટ ગ્રુપ જે છે એ એકબીજા સાથે માહિતી શેર કરતા હોય છે કે મેં આવું કર્યું તો મારા બાળકને એનાથી સારું લાગ્યું, તો એક પ્રકારે તમને માહિતી મળે. પ્લસ આપણા પોતાના જે ડિપ્રેશન છે અથવા તો હતાશા જે ઉદ્ભવે છે માતા પિતામાં, એને હેન્ડલ કરવાનું પણ સપોર્ટ આપણને સપોર્ટ ગ્રુપમાંથી મળતો હોય છે. માતા પિતાને પણ ઘણી વખત પોતાના ઇમોશનલ સ્ટેટસને શેર કરવાની જરૂરત પડતી હોય છે, તો એ પણ સપોર્ટ ગ્રુપમાં થઈ શકે. એટલે માતા પિતાએ એક તો સૌથી પહેલાં બિહેવિયર થેરેપીમાં ફૂલ્લી ઇન્વોલ્વ થવું, ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ માટે એક્ટિવ રહેવું, સ્કૂલ સાથે કમ્યુનિકેટ કરવું અને સપોર્ટ ગ્રુપમાં જોડાવવું, મારા હિસાબે આ મુખ્ય મુદ્દાઓ છે જે પેરેન્ટ્સ તરીકે જો એ લોકો કરી શકે.
જી, મતલબ ખૂબ જ ધીરજ સાથે અને સતત પ્રક્રિયા જે છે, સતત કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, એને ધ્યાનમાં રાખીને માતા પિતાએ બાળકો સાથે આ જે રોગ છે એની સાથે આપણે જીવવું પડે.
હા, અને જો માતા પિતા આ પરિસ્થિતિને સારી રીતે એક્સેપ્ટ કરશે તો દુનિયા પણ એને એક્સેપ્ટ કરશે. એટલે આપણે જ આપણા બાળકને એક્સેપ્ટ કરવાનું એ સૌથી પહેલાં કરવાનું છે.
જી જી, અને આપણે જોઈએ છે કે સરકારશ્રી દ્વારા પણ આ રોગને લઈને ઘણી જાગૃતિ છે અને તેને લગતા ઘણી બધી સેવાઓ કે જુદા જુદા પ્રકારની યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે, તો તેના વિશે પણ મેડમ આપ દર્શક મિત્રોને થોડીક માહિતી આપશો?
તો સરકારના જે આપણા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ છે એના દ્વારા ઓટિઝમના બાળકોને જુદા જુદા પ્રકારનો સપોર્ટ મળી રહે તેના માટે અલગ અલગ વ્યવસ્થાઓ છે. જેમ કે દરેક ડિસ્ટ્રિક્ટના અંદર જ્યારે ત્યાં સાયકિયાટ્રિસ્ટ હોય એ નિદાન અને સારવાર કરવામાં મદદ કરતા હોય છે. દરેક ડિસ્ટ્રિક્ટમાં સાયકિયાટ્રિસ્ટ અને સાયકોલોજિસ્ટની ટીમ હોય છે જે ઇવન બિહેવિયર થેરપીમાં પણ મદદ કરે છે. એના સિવાય દરેક મેડિકલ કોલેજમાં અને મેન્ટલ હોસ્પિટલોમાં એક ટીમ છે જે ચાઇલ્ડ સાયકિયાટ્રિસ્ટ તરીકે આખું ચાઇલ્ડ સાયકિયાટ્રી વિભાગમાં બાળકોને, ઓટિઝમના બાળકોને સ્પેશિયલ ટ્રીટમેન્ટ માટે મદદ મળતી હોય છે. એમાં ખાસ કરીને જે ઓટિઝમથી પીડાતા બાળકો છે તેમને અમુક પ્રકારના જે ડિસેબિલિટીના લાભો છે, જે વિકલાંગ દિવ્યાંગતાના લાભ છે એ મળી રહે એના માટે ડિસેબિલિટી સર્ટિફિકેટ પણ ઇસ્યુ થતા હોય છે અને દરેક ડિસ્ટ્રિક્ટમાંથી થઈ શકે છે. આના માટે જે મેં તમને પહેલાં વાત કરી તેમ નિદાનની જે પ્રક્રિયા છે એમાંથી પસાર થવાનું હોય છે, જેમાં આઈક્યુ ટેસ્ટ અને આ જે મેં સ્કેલની વાત કરી હતી આઈસા અને ઇન્કલેન, એ ટેસ્ટ અપ્લાય કર્યા પછી બાળકનું ડિસેબિલિટી સર્ટિફિકેટ બનતું હોય છે, જેના લઈને સ્કૂલમાં, બોર્ડ એક્ઝામમાં અલગ અલગ જગ્યાએ બાળકને એજ્યુકેશનલ બેનિફિટ મળતા હોય છે.
જી મેડમ, ખૂબ જ સુંદર ચર્ચા રહી મેડમ આજે વર્લ્ડ ઓટિઝમ ડે નિમિત્તે. તો મેડમ, હવે આ દિવસ નિમિત્તે આપ દર્શક મિત્રોને કાર્યક્રમના અંતમાં શું એક ટૂંકમાં મેસેજ આપવા માંગશો?
છેલ્લે હું એ જ કહીશ કે આ પરિસ્થિતિ સાથે લડવા માટે બાળક, એના માતા પિતા અને એના સ્કૂલ અથવા તો એના જે ટીચર છે એ એક યુનિટ તરીકે જો કામ કરે તો ડેફિનેટલી આપણે આ પરિસ્થિતિની સાથે સારી રીતે ડીલ કરી શકીએ અને એ બાળકનું ભવિષ્ય સારું બને એના માટે આપણે પ્રયત્ન કરી શકીએ.
જી મેડમ, ચોક્કસથી. ડૉક્ટર દીપ્તિ ભટ્ટ મેડમ, આપ આપનો અમૂલ્ય સમય ફાળવીને દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રોને ખૂબ જ અગત્યની માહિતી પૂરી પાડી તે માટે દૂરદર્શન તેમજ દર્શક મિત્રો વતી આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો.